તો મિત્રો, આપણે ફાઇનલી બગદાણા પહોંચી ગયા છીએ અને અમે સાયકલ પાર્કિંગ કરી દીધી છે ઓલી સાઈડ. અમે કાળ ભૈરવ દાદાનું મંદિર છે, હમેના પણ મંદિર છે. તમને દર્શન કરાવી, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો, હમેના હે કે વડલામ Bapa Sitaram દેખાય છે એમ કહે છે બધા. હાલો આપણે ત્યાં પણ. મિત્રો, તો આપણે અત્યારના હે કે મંચુરિયન મગાવ્યું છે. તો મિત્રો, આપણે ફાઇનલી ભગુડા આવેલા છીએ. હાલો દર્શન કરવા જઈએ હવે. હેલો ટુ યુટ્યુબ ફેમિલી, નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. કેમ છો બધી મજામાં? તો આજે આપણે સાયકલ લઈને બગદાણા જવાનું છે બાપા સીતારામના દર્શન કરવા. તો તમે જુઓ, આપણી સાયકલ છે અહીંયા. અને જુઓ તમે, અત્યારે હું માળવાઈ પૂગી ગયેલો છું બગદાણા જાવ ને સાયકલ લઈને. તો તમે જુઓ, વાહનને એવું વટે છે. હાલો તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો મળીએ બગદાણા જઈને. તો મિત્રો, આપણે ફાઇનલી બગદાણા પહોંચી ગયા છીએ અને અમે સાયકલ પાર્કિંગ કરી દીધી છે ઓલી સાઈડ. અને અહીંયા પાર્કિંગ છે, તમે જોઈ શકો છો. હાલો તો હવે આપણે મંદિરની અંદર જઈએ દર્શન કરવા. તો મિત્રો, આપણે ફાઇનલી મંદિરની અંદર આવી ગયા છીએ. અહીંયા જો શાહનું રસોડું છે, બાપાની પ્રસાદી. અને હમેના કાળ ભૈરવ દાદાનું મંદિર છે, હમેના પણ મંદિર છે. તમને દર્શન કરાવી, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને અહીંયા કંઈક કામકાજ ચાલી રહ્યું છે. હાલો તો અહીં દર્શન કરવા હવે. અહીં કાળ ભૈરવ દાદાનું મંદિર છે મિત્રો. અને મિત્રો, હમેના હે કે વડલામ Bapa Sitaram દેખાય છે એમ કહે છે બધા. હાલો આપણે ત્યાં પણ જઈએ, તમને દેખાય કે નહીં તમને પણ દેખાડું. અને પહેલા હમેના દર્શન કરતા આવીએ આપણે. તો મિત્રો, હે કે હમેના ગાદી મંદિર હે, ત્યાં વિડીયો શૂટિંગ કરવાની મનાઈ હતી, એટલે તમે બહારથી જ દર્શન કરી લેજો. અને હમેના ઉપર પણ મંદિર છે, ત્યાં જઈએ આપણે. હાલો દર્શન કરવા હવે.
મિત્રો, તો અહીંયા પણ વિડીયો શૂટિંગની મનાઈ છે, તમે જોઈ શકો છો. તો તમે બહારથી જ દર્શન કરી લેજો અહીંયા પણ. તો મિત્રો, આપણે હમેના દર્શન કરીને વહી આવ્યા છીએ. આપણે દર્શન કરી આવ્યા તો થોડાક મિત્રો મળી ગયા છે. હાલો, તો હમેના દર્શન કરીને આ પણ વિડીયો શૂટિંગ મનાઈ હતી. તો આપણે હવે ઓલકર જઈ એમ. મિત્રો, તો આપણે દર્શન કરીને તો વહી આવ્યા છીએ અને હવે છે કે બગડ નદી વગી જવાનું છે આપણે. હાલો જઈએ એમ કર. હાલો, બગડ નદી એ સાઈડ જઈએ હવે આપણે. મિત્રો, તો હમેના હે કે વડલામ Bapa Sitaram છે, ત્યાં પેલા આપણે દર્શન કરતા આવીએ, પછી બગડ નદી વગી જઈએ. હાથ થોડોક ભારે થઈ ગયો છે એવું લાગે તો છે, બેહી ગયો હોય એવું. હાલો, તો આપણે હમીના પેલા દર્શન કરતા આવીએ, પછી બગડ નદી વગી જઈએ. એકચ્યુઅલીમાં એવું છે કે માયક છે નહીં, એટલે અવાજ ધીમો ધીમો આવતો હોય છે. મિત્રો, તો તમને Bapa Sitaram દેખાતા હોય તો કોમેન્ટમાં જય Bapa Sitaram લખી નાખજો. તો મિત્રો, આપણે બગડ નદી વગી જઈએ છીએ અને આ સાઈડ દુકાન હોય, તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે નદી આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો નદી ભરેલી છે આખી. તો મિત્રો, એકચ્યુઅલીમાં એવું છે કે આપણી પાસે એક માયક છે નહીં, સરસ મજાનું માયક હોય સરસ મજાનું, તો અવાજ હાવ ક્લિયર આવે છે. બ્લુટૂથ વાળો ખાધો ગમે એવું માયક હોય તો અવાજ ક્લિયર આવે, એવું માયક આપણી પાસે છે નહીં. એટલે ત્યાં મંદિર પાસે આપણે દર્શન કર્યા અને અવાજ મારો ક્લિયર તમને આવ્યો નહીં હોય મિત્રો, સમજાણું થશે. થોડો થોડો અવાજ તો આવ્યો છે પણ ફૂલ ક્લિયર નહીં આવ્યો હોય. તો તમને વડલામાં Bapa Sitaram દેખાણા કે નહોતો દેખાણી કોમેન્ટ કરી દેજો. અને તમે વાતાવરણ એક નંબર છે, તમે જોઈ શકો છો. બાકી મિત્રો, તો આપણે અત્યારના હે કે મંચુરિયન મગાવ્યું છે, 60 રૂપિયાની ડીશ. હાલો તો આપણે હવે મંચુરિયન ખાઈ લઈએ. તો મિત્રો, હવે ફાઇનલી આપણે હવે ઘરે ભાગી. આપણી સાયકલ બહાર લઈ લીધી છે અને દર્શન કરીને પણ એવા જો કે ઘણી જગ્યાએ શૂટિંગ, વીડિયો શૂટિંગની મનાઈ હતી, એટલે તમને દર્શન કરાવી શક્યો નહીં. અને જો તમે પાર્કિંગ કેટલી થઈ ગઈ છે. આપણે પાર્કિંગ કરી સાયકલ તો અહીંયા બહુ નથી પાર્કિંગ. 1, 2, 3 ને 4 ફોર વ્હીલ આવી ગઈ છે. આપણે અહીંયા સાયકલ મૂકી તો અહીંયા એક જ ફોર વ્હીલ હતી. આપણે આવ્યા ત્યાં પાર્કિંગ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ જગ્યાએ પાર્કિંગ છે. હાલો તો હવે આપણે ઘરે જઈને મળું તમને હવે. તો મિત્રો, આપણે ફાઇનલી ભગુડા આવેલા છીએ. હાલો દર્શન કરવા જઈએ હવે અંદર આપણે.
આવે દર્શન.
મિત્રો, તો ફાઇનલી દર્શન કરીને વહી આવ્યો છો અને અહીંયા વીડિયો શૂટિંગ બને તો એટલે તમને દર્શન ન કરાવી શક્યો. અને હમેના મોગલમાં પ્રસાદી ચાલુ છે. અહીં શાની પ્રસાદી હોય છે. અહીં જુઓ મિત્રો, આ મોગલમાંની ઇન્સ્ટાગ્રામ આઈડી છે, સ્કેન કરો એટલે ઇન્સ્ટાગ્રામની આઈડી આવે છે. સરસ મજાના મોગલમાંના સ્ટેટસ ઇન્સ્ટાગ્રામમાં આવે છે, તો ફોલો કરી નાખજો. અને યુટ્યુબની આઈડી પણ છે અહીંયા. અને હમેના પ્રસાદી પણ ચાલુ છે. તો મિત્રો, ફાઇનલી અત્યારે હું ઘરે પૂગી ગયો છું અને 4 વાગી ગયા છે, 3:45 જેવું છું છે. અને ઠેલો આપણો અહીંયા મેં કીધો છે. અને અવાજ મારો ક્લિયર આવ્યો નહીં હોય, કેમ કે આપણી પાસે માયક હતો નહીં. જો તમે થોડો ઘણો સપોર્ટ કરશો આ વિડીયોમાં, જો વિડીયો હાલશે સારો સારો સપોર્ટ મળશે તો આપણે સરસ મજાનું માયક પણ લઈ લેશું. અને આજનો વિડીયો અહીં સુધી રાખી દઈએ. તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરીને જણાવજો. બધાને બાય બાય, જય માતાજી.